Girsomnath જિલ્લાના ભાલકા તીર્થ ખાતે ભાલકા ગોપી મંડળ, સોમનાથ ટ્રસ્ટ અને ભાલકા મંદિર દ્વારા તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગોપી મંડળ દ્વારા ઠાકોરજીની શોભાયાત્રા ભાલકા સોસાયટીઓમાંથી પસાર થઈ મંદિર પહોંચી હતી, ત્યારે શાસ્ત્રોગત વિધિ મુજબ તુલસી અને ઠાકોરના વિવાહ સંપન્ન થયા હતા. હજારો ભક્તોએ ઉપસ્થિત રહી આનંદ માણ્યો હતો. દિવાળી પછીનો આ મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાયો હતો.
રહેવાસી છું. અમે રૂક્ષ્મણી અને ઠાકોરજીના લગ્ન પ્રસંગની વિધિમાં જોડાયેલા છે. ગોપી મંડળ તરફથી આવેલા છીએ. અમે બધા આનંદ અને મજા બહુ કરી. ભગવાનની જે આનંદ છે એવી મજા તો ક્યાંય નથી. ભાલકા મંદિરમાં જે ઉત્સવ મનાવ્યો છે એમાં બહારથી પણ બહુ પબ્લિક આનંદથી ઉમેરો થયો છે. અને સોમનાથ અને જે ભગવાનની જે મહાત્મય છે એ ભાલકા તીર્થનું મહાત્મય છે, એવો મહાત્મય વધારે ને વધારે ત્યાં બધાને ઘેર બધાને આનંદ મળે એવો અમને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને તુલસીજી અને રૂક્ષ્મણીના વિવાહના જે અમે આનંદ મજા કરી છે એ સૌને કોઈને મળે એવી અમને ભગવાનને પ્રાર્થના.